HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. પોશીનાના ગણવા ખાતે અતિ જોખમી સગર્ભા માતાને આરોગ્ય શાખાની સેવાઓથી નવજીવન પ્રાપ્ત થયું. પ્રત્યેક પરિવારમાં સગર્ભા માતાની કાળજી ખૂબ મહત્વની હોય છે. સગર્ભા માતાને તેની કુંખે અવતનાર બાળકના સ્વાસ્થ્યની ચિંતા સાથેનો અંતરનો આનંદ પણ હોય છે. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં અંતરિયાળ ડુંગરોમાં વસતા પ્રજાજનોમાં સગર્ભાવસ્થા અને તેની સાથે જોડાયેલ જોખમો અંગેની જાણકારી ઓછી હોય છે. સગર્ભાવસ્થા દરમિયાન માતાને લેવાના ખોરાક અંગે ઓછી જાગૃતિ હોય છે. આ પરિસ્થિતિ નિવારવા માટે તાજેતરમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રી સાબરકાંઠા દ્વારા ઓછા વજનવાળી સગર્ભા માતાઓને પોષક આહાર મળી રહે તે માટે લાલન પાલન પ્રોજેક્ટ પણ અમલ કરવામાં આવ્યો છે. પોશીના તાલુકાના ગણવા ગામના સોનાબેન ધ્રાંગી તેમની સગર્ભાવસ્થા દરમિયાન સ્થાનિક આરોગ્ય ટીમ પાસે તપાસ કરવતા તેમનું હિમોગ્લોબિનનું પ્રમાણ શરૂઆતના માસમાં ઓછું હતું, જે સાતમા માસ આવતા સુધીમાં વધુ ઘટીને ત્રણ ગ્રામ સુધી આવી ગયું હતું. તેઓને સ્થાનિક આરોગ્ય ટીમ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબની સૂચનાઓ છતાં પણ તેઓ સમયસર સરકારી દવાખાને તપાસ માટે આવવા તૈયાર નહોતા થતા. તારીખ સત્તર ઓક્ટોબરના રોજ તેઓને અને પરિવારના સભ્યોને સગર્ભા માતા અને આવનાર બાળકના જોખમ અંગે સમજાવી હિંમતનગર જીએમઈઆરએસ ખાતે સ્ટાફ સાથે આવી ચાર બોટલ લોહીની ચડાવતા માતાની તબિયતમાં સુધારો થયો હતો. તારીખ ત્રેવીસ નવેમ્બરના રોજ સોનાબહેન ધ્રાંગી ને પ્રસૂતિ પીડા ઉપડતા અતિ જોખમી સગર્ભા માતાઓને મળતી સેવાઓ અને યોજનાકીય જાણકારી આપી સ્થાનિક આશા કાર્યકર દ્વારા હિંમતનગર જીએમઈઆરએસ ખાતે લાવવામાં આવ્યા, જ્યાં સગર્ભા માતાની સલામતી સાથે નોર્મલ પ્રસૂતિ કરાવવામાં આવી. આમ પોશીના તાલુકા આરોગ્ય અધિકારી ડો ગઢવી અને તેમની ટીમની સતત દેખરેખ અને માર્ગદર્શનથી માતા બાળકને નવજીવન મળ્યાનો આનંદ છે. એડિટર ઝાકીર હુસેન મેમણ.